આપ અને ચૈતર વસાવા પર આરોપ, ભાજપવાળા પોસ્ટર લગાવે છે, આપવાળા પોસ્ટર ફાડે છે. તો હવે લોકસભાનો જંગ જામી રહ્યું છે, માહોલ બની રહ્યું છે. ભરૂચ લોકસભા ભાજપ ઉમેદવારે વિરોધીઓ પર પ્રહાર કર્યા છે કે મનસુખ વસાવાના આપ અને ચૈતર વસાવા પર આરોપ.
રાત્રે રાત્રે પોસ્ટરો મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. ના નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે, એમના બધાના કપડા. મારે બીજું બોલવું દોસ્તો પણ નથી બોલાયું, એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું, એમને કોઈ કઈ બચવાના નથી. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે બળે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપણાની હાથ થવાની છે. અને દેશમાં અરે ગુજરાતમાં બે લડે છે, કે ભરૂચ અને બીજા ભાવનગર, એટલે આ બાજુ વડોદરા, છોટાઉદેપુરથી ને આ બધી સુરતથી ને વલસાડથી ને તાપીથી ને બધી બાજુથી બધા એના જેવા બધા ઉતાર્યા છે ગુંડા લોકો. એટલે આવા પોસ્ટરો પડે ને બીજું શું કરે? આ કોઈ સીધી રીતના કોઈ કામ નહીં કરતો કે અધિકારીને બે ગાળો બોલી દીધી હશે મેં, તે એના બહુ ઓવરટેક કઈ કર્યું હોય, પેલું લક્ષ્મણ રેખા ઓળંગી ગયા હોય તો જ થયું હશે. પછી મારા સીધો સીધો સદર સરળ માણસ મળે કોઈ ભાઈ, પ્રતાપભાઈ મળે મારા જેવો? હે?
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. તમે જોયું.